નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા આગામી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આવનાર છે, તેને માટે પૂર્વ તૈયારી રૂપ પાયાનું ગણિત એટલે કે બેઝિક ગણિત છે એ ચલાવી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે નિશેષ ભાગાકાર, અવયવો, અવયવી, અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, વિશિષ્ટ સંખ્યા, ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવીનો અભ્યાસ કર્યો. આજે આપણે અપૂર્ણાંકનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અપૂર્ણાંક એટલે શું? તો અપૂર્ણાંક એટલે પહેલી વ્યાખ્યા તો એ આવે કે જે પૂર્ણ નથી તે અપૂર્ણ અપૂર્ણાંક. એટલે આપણે સીધી સાદી રીતે જોઈએ તો એક ખેતર છે એના એક સરખા ચાર ભાગ કરવામાં આવે તો આ જે ચાર ભાગ થાય ને મિત્રો, એ ચાર ભાગને આપણે લીટી કરી અને નીચે લખશું અને તેને આપણે છેદ તરીકે ઓળખશું. અને આ ચાર ભાગમાંથી એક ભાગ જે છે એને એક ચતુર્થાંશ તરીકે ઓળખશું. એટલે આ ખેતર છે એના ચાર ભાગ પડ્યા છે અને એના ચોથા ભાગને, એટલે ચાર ભાગ પૈકી એક ભાગને આપણે એક ચતુર્થાંશ તરીકે ઓળખીએ છીએ. આમાં એક છે એ અંશ છે અને ચાર છે એને છેદ તરીકે ઓળખાવાય છે. મિત્રો, આ સામાન્ય અપૂર્ણાંક બાબતે છે એ તમે ધોરણ ચાર અને પાંચમાં ભણી ગયા છો, એટલે વિશેષ આની કાંઈ તમને સમજાવટ સમજણ આપવાની જરૂર રહેતી નથી. આપણે આગળનો અભ્યાસ કરવો છે કે અપૂર્ણાંક એ શું એ તો આપણે ઓળખીએ જ છીએ. આ જે ચાર ભાગ છે તે ચારે ભાગને એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ એવી રીતે આપણે ઓળખીએ છીએ. હવે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય અને અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય એનો સહેજ ખ્યાલ મેળવી લઈએ. તો શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય કે એક ખેતરના ચાર ભાગ પડે અને એમાં ચાર ભાગમાંથી એક ભાગ હોય તો એક ચતુર્થાંશ કહેવાય. બે ભાગ એક સાથે લઈએ આપણે, આવી રીતે બે ભાગ સાથે લઈએ તો એને આપણે આને એક ચતુર્થાંશ કહીશું, તો આને બે ચતુર્થાંશ કહીશું અથવા તો એક દૂત્યાંશ કહીશું, કારણ કે આનું અતિ સંક્ષિપ્ત રૂપ એક દૂત્યાંશ મળશે. એક સાથે ત્રણ ભાગ લઈએ તો મિત્રો આને છે એ ત્રણ ચતુર્થાંશ કહેવાય. હવે ચારે ચાર ભાગ પાછા વળે લઈએ તો ચાર ચતુર્થાંશ, ચાર ચતુર્થાંશ એટલે વળી પાછા ચારે ચાર ઉડી જાય તો એનો મતલબ છે એક થાય. એટલે એક ખેતરના ચાર ભાગો છે. ચાર ભાગોમાંથી કોઈ પણ ભાગને બધા, માનો કે ચાર ભાગ પડ્યા એવી રીતે છ ભાગ પણ પડી શકે, આઠ ભાગ પડી શકે, દસ ભાગ, બાર ભાગ, જેટલા ભાગ પાડવા હોય એટલા ભાગ પાડી શકે. એટલે ટૂંકમાં એક વસ્તુ હોય, એક રૂપિયો હોય, એક મીટર હોય, એક કિલોમીટર હોય, આ કોઈ પણ ભાગ અથવા વસ્તુ અથવા તો પ્રદેશ, લંબાઈ, નાણું, આ બધાને અડધા અથવા તો જે પૂર્ણ નથી તેવા ભાગમાં દર્શાવવા માટે છે, આપણે એને અપૂર્ણાંકો કહીએ છીએ. પણ માનો કે તમે જમવા બેઠા અને બે રોટલી અને ઉપર અડધી રોટલી ખાધી, તો આપણે એને આપણી ભાષામાં અઢી રોટલી કહીએ છીએ. તો આ જે અઢી રોટલી છે મિત્રો, અઢી રોટલી એટલે આ બે રોટલી આખી અને એને વત્તા એક દૂત્યાંશ રોટલી વધારે, એટલે બે એના છેદમાં એક આપણે કલ્પના કરીએ અને અહીંયા એકના છેદમાં બે છે. હવે આ બેનો સરવાળો કરીએ તો સરવાળા માટે છે એ લસા હોવો જોઈએ. એક અને બેનો લસા છે એ મિત્રો થાય બે. તો અહીંયા બેના છેદમાં એક છે, ત્યાં આપણે ચાર લાવવા છે, તો આને બે છેદમાં બે સાથે ગુણશું. કેવી રીતે ગુણવાના તે હું આગળ વાત કરું છું. બે ને બે હારી ગુણીએ તો ચાર આવે અને એકને બે હારી ગુણીએ તો બે આવે. એને વત્તા એક દૂત્યાંશ એટલે કે ચાર ને એક પાંચ, છેદનો સરવાળો થાય નહીં, છેદ કોમન લખાય, તો પાંચ દૂત્યાંશ. આપણે અઢી રોટલી તમે ખાધી એટલે એને આ અઢી રોટલી છે એ આપણા માટે મિશ્ર સંખ્યા છે અથવા તો મિશ્ર અપૂર્ણાંક છે. મિશ્ર સંખ્યા અથવા તો મિશ્ર અપૂર્ણાંક. પણ એ મિશ્ર સંખ્યાને આપણે જ્યારે મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકની ભાષામાં બદલાવશું તો એને આપણે પાંચ દૂત્યાંશને અશુદ્ધ અપૂર્ણાંક કહેશું. શું કહેશું આને? અશુદ્ધ અપૂર્ણાંક કહેશું. આ આપણા માટે અશુદ્ધ અપૂર્ણાંક છે, જેની કિંમત એક કરતાં ઓછી હોય એને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહેશું. એક ચતુર્થાંશ હોય, બે ચતુર્થાંશ હોય, ચાર ચતુર્થાંશ હોય, આ આપણા માટે શુદ્ધ અપૂર્ણાંક છે. અને જેની કિંમત એક કરતાં વધારે હોય, ચાર છેદમાં ચાર એટલે એક, જેની કિંમત આપણે અઢી રોટલી છે એટલે એને ગાણિતિક સ્વરૂપ આપણે પાંચ દૂત્યાંશ આપ્યું, તો તે આપણા માટે શુદ્ધ અપૂર્ણાંક છે. એટલે શુદ્ધ અપૂર્ણાંક એટલે અંડરલાઈન કરજો કે જેની કિંમત એક કરતાં ઓછી છે, પછી તે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ એકમ હોય, એક રૂપિયો હોય, એક મીટર હોય, એક લીટર હોય, એક દિવસ હોય, છ કલાક હોય, તો એક દિવસના આપણે ગણિતમાં એક દિવસની વ્યાખ્યા સ્પષ્ટ છે કે એક દિવસ એટલે ચોવીસ કલાક, બાર દિવસ બાર કલાકની રાત ને બાર કલાકનો દિવસ એમ નથી ગણવાનું. ચોવીસ કલાકનો એક દિવસ થાય છે, તો છ કલાક ગણવું હોય તો તે એક દિવસનો ચોથો ભાગ થાય, એક ચતુર્થાંશ દિવસ. પણ આપણે ત્રણ દિવસ અને ચાર કલાક ગણવી હોય તો તે ચાર છે એ આપણા માટે પૂર્ણ આવશે, અને બીજી ચાર કલાક, ચાર દિવસ અને ચાર કલાક ગણવી હોય તો ચાર કલાક છે, આને આ બંનેને એકમો જુદા થાય. જો એને દિવસમાં જ લખવા હોય તો આને ચાર કલાકને આપણે છેદમાં ચોવીસ લખી અને અપૂર્ણાંકમાં ફેરવવા પડે, એટલે ચાર છ ચોક ચોવીસ એટલે એક ષષ્ઠમાંશ દિવસ થયો, અને એને ચાર પૂર્ણાંક અને એક ષષ્ઠમાંશ, આ છ ચોક, આને તમે બે છેદમાં એક છે એટલે એને બે છેદમાં બે હારી ગુણ્યા અને બેને બે હારી ગુણ્યા ચાર આવ્યા, એકને બે હારી ગુણ્યા બે આવ્યા. એના બદલે તમે સીધું બેને બે હારી ગુણો અને પછી એક ઉમેરી દો તો બે દુ ચાર અને ચાર ને એક પાંચ, એટલે પાંચ દુત્યાંશ આવી જાય. આને તમે આ મિશ્ર સંખ્યા હોય તો એને સરળ રીતે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું આ રીત જે સમજણપૂર્વકની રીત ન લઈએ અને ડાયરેક્ટ લઈએ તો છ ચોક ચોવીસ, ચોવીસ ને એક પચીસ, એટલે પચીસ ષષ્ઠમાંશ કલાક આવું આને તમે કહી શકો. એટલે આ પચીસ ષષ્ઠમાંશ છે એ આપણા માટે અશુદ્ધ અપૂર્ણાંક છે, અને જો એને એક દિવસ કરતાં ઓછા હોય કલાકો અને એને આપણે અપૂર્ણાંકમાં દર્શાવવા હોય તો તે શુદ્ધ અપૂર્ણાંક ગણાશે, અને બાકીનો છે એ મિત્રો અશુદ્ધ અપૂર્ણાંક ગણાશે. હવે આપણે સહેજ સમ અપૂર્ણાંકનો ખ્યાલ લઈ લઈએ. સમ અપૂર્ણાંક કોને કહેવાય? અપૂર્ણાંકમાં સમ અપૂર્ણાંકની વારંવાર જરૂર પડશે મિત્રો, કારણ કે સમ અપૂર્ણાંક અપૂર્ણાંકની એક શરત હોય છે કે સમચ્છેદી હોય ને તો જ સરવાળો થઈ શકે, અલગ અલગ છેદ હોય તો એનો સરવાળો થઈ શકતો નથી. એટલે સરવાળો કરવા માટે મિત્રો સમચ્છેદી બનાવવા પડે, અને સમચ્છેદી કરવા માટે આપણે એનો સમ સમ અપૂર્ણાંક લેવો પડે. સમ અપૂર્ણાંક આપણે માનો કે એક દૂત્યાંશના સમ અપૂર્ણાંક લેવા છે, તો એનો સમ અપૂર્ણાંક લેવા માટે ગણિતનો જે પ્રસ્થાપિત સિદ્ધાંત, નિયમ અથવા તો ગુણધર્મ, ગણિતમાં સિદ્ધાંત કે નિયમ ન કહેવાય. ગણિતમાં કોઈ પણ વસ્તુ ત્રિકાલા બાધિત હોય તો એને આપણે આ ત્રિકાલા બાધિત વાતો છે એને આપણે ગુણધર્મ તરીકે ઓળખીએ છીએ કે જે અગાઉ પણ સત્ય હતું, આજે પણ સત્ય છે અને ભવિષ્યમાં પણ સત્ય રહેવાનું છે, અને એને આપણે ગુણધર્મ તરીકે ઓળખીએ છીએ. તો ગણિતનો એક ગુણધર્મ છે મિત્રો કે એક છે એ ગુણાકાર અને ભાગાકાર વિશે તટસ્થ સંખ્યા છે. એક છે ને એક એક એ ગુણાકાર ગુણાકાર અને ભાગાકાર આ બંને બાબતે છે ભાગાકાર વિશે તટસ્થ સંખ્યા છે. આ એક કાયમને માટે તમારે યાદ રાખવાનું છે. ગણિત છે એ સરવાળા, બાદબાકી, ભાગાકાર આ ચાર ક્રિયાઓ અને બીજા ચારથી છ નિયમો. કેવા નિયમો? તો કે સંવૃત્તાનો નિયમ, જૂથનો નિયમ, સોરી સંવૃત્તાનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, વિભાજનનો ગુણધર્મ, સરવાળા વિશે શૂન્ય તટસ્થ સંખ્યા, સરવાળા અને બાદબાકી બંને વિશે શૂન્ય તટસ્થ સંખ્યા અને ગુણાકાર અને ભાગાકાર વિશે એક તટસ્થ સંખ્યા. આ આવા પાંચ કે છ નિયમો આ આવડી જાય ને એટલે તમને જે અંકગણિત છે ને એમાં મિત્રો ક્યાંય તકલીફ પડશે નહીં. અંકગણિત ભણવું હોય તો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આ ચાર ક્રિયાઓ આવડવી જોઈએ. અને ભવિષ્યમાં હું તમને સંવૃત્તાનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, વિભાજનનો ગુણધર્મ, સરવાળા અને બાદબાકી વિશે છે એ શૂન્ય તટસ્થ સંખ્યા અને ગુણાકાર અને ભાગાકાર વિશે એક તટસ્થ સંખ્યા. જ્યારે જ્યારે જેની જરૂરિયાત ઊભી થાય તે નોલેજ છે એ આપને આપતો રહીશ. તો એક છે એ મિત્રો ગુણાકાર હોય કે ભાગાકાર હોય એના વિશે તટસ્થ સંખ્યા છે. દાખલા તરીકે પાંચને એકારી ગુણો તો પાંચ જ રહે, આઠને એકારી ગુણો તો આઠ જ રહે, ચોવીસને એકારી ગુણો તો ચોવીસના ચોવીસ જ રહે. એવી જ રીતે છે એ પાંચસો પચીસને પણ એકારી ગુણો તો એ પાંચસો પચીસ જ રહેવાના. કોઈ પણ સંખ્યાને તમે એક સાથે ગુણો તો એના પરિણામમાં છે એ બદલાવ થતો નથી. એટલે આપણે એક દૂત્યાંશનું સમઅપૂર્ણાંક શોધવો હોય તો એક દૂત્યાંશનો સમઅપૂર્ણાંક શોધવા માટે એક દૂત્યાંશ. હવે અપૂર્ણાંકમાં એકની કિંમત છે ને કોઈ પણ સંખ્યાનો અંશ અને છેદ સરખો હોય, મેં તમને અહીંયા ખ્યાલ આપ્યો કે ચાર છેદમાં ચાર એટલે એનો મતલબ થાય એક, બે છેદમાં બે હોય તો બે બે ઉડી જાય એટલે એનો મતલબ થાય એક. એટલે એક દૂત્યાંશનો સમઅપૂર્ણાંક શોધવો હોય તો બે છેદમાં બે સાથે ગુણો એટલે એક દુ બે અને બે દુ ચાર, એટલે આ એનો સમઅપૂર્ણાંક થયો. હવે આ બે છેદમાં બે છે, એવી રીતે ત્રણ છેદમાં ત્રણ હારી ગુણો, એક દૂત્યાંશ એને ગુણ્યા ત્રણ છેદમાં ત્રણ તો ત્રણ એકુ ત્રણ અને ત્રણ દુ છ. એક દૂત્યાંશ હોય એને તમે ચાર છેદમાં ચાર હારી ગુણો તો કોઈ પણ સંખ્યાને તમે કોઈ સોરી કોઈ પણ અપૂર્ણાંકને તમે એક સાથે ગુણો. એક એટલે અપૂર્ણાંકમાં તમારે વ્યાખ્યા સમજવાની છે, અંશ અને છેદ સરખો હોય તેનું કિંમત અથવા તેનું તેનું મૂલ્ય છે એ મિત્રો એક થાય છે. એટલે એક છેદમાં ચાર છેદમાં ચાર સાથે ગુણો તો ચાર એકુ ચાર અને ચાર દુ આઠ. આ એક દૂત્યાંશ બરાબર એક દૂત્યાંશ બરાબર બે ચતુર્થાંશ પણ થાય, એને બરાબર ત્રણ ષષ્ઠમાંશ પણ થાય અને એને બરાબર ચાર અષ્ટમાંશ પણ થાય. અને આવી રીતે પાંચ છેદમાં પાંચ હારી ગુણો તો પાંચ છેદમાં દસ પણ થાય, છ છેદમાં બાર પણ થાય, આઠ છેદમાં સોળ પણ થાય, સાત છેદમાં ચૌદ પણ થાય. આવા અસંખ્ય સમ અપૂર્ણાંકો છે એક સંખ્યાના આપણને મળશે. એટલે સમ અપૂર્ણાંક સિવાય આપણે કોઈ પણ સંજોગોમાં છે એ મિત્રો સરવાળા નહીં કરી શકીએ. એટલે સમ અપૂર્ણાંકનો ખ્યાલ મેળવવો છે એ જરૂરી છે. આપણે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી ઉપર જવું છે એ પહેલાં તમને તુલના, કયો અપૂર્ણાંક નાનો અને કયો અપૂર્ણાંક મોટો, નાના મોટાપણું આ છે એ મિત્રો પહેલાં તો જોઈ લઈએ કે કયા અપૂર્ણાંકને નાનો કહીશું અને કયા અપૂર્ણાંકને મોટો કહીશું. આ જે પૂર્ણ મેદાન, પૂર્ણ પ્લોટ અથવા તો પૂર્ણ ખેતર, આ બધાનો આપણે છે એ ભાગ કરવામાં આવે તો અહીંયા જે પૂર્ણ આપણે આને ખેતર સમજી લઈએ તો એક ખેતરના છે એક બે ત્રણ ચાર પાંચ છ અને છ ને છ બાર, બાર ભાગ પાડ્યા છે. હવે આ છે એ મિત્રો એક દૂત્યાંશ થાય, અથવા તો આ બંને ભાગને લઈએ તો આ જે છ ભાગ આડા પડ્યા છે તો આને મિત્રો આપણે એક ષષ્ઠમાંશ કહીશું, આને એક બારાંશ કહીશું, સોરી એક બારાંશ. આટલો ભાગ જે છે એને આપણે એક બારાંશ કહીશું કે આ એક મેદાનનો બારમો ભાગ છે, આ મેદાનનો છઠ્ઠો ભાગ છે, આ આ એક બારાંશ છે. એવી રીતે આપણે એને મિત્રો એક ષષ્ઠમાંશ હોય, એક બારાંશ હોય, પછી આ એક બારાંશ છે તો આ એક સાથે ચાર ભાગ લઈએ તો એને ચાર બારાંશ કહીશું.
આ એક સાથે બે ભાગ, એક બે ભાગ લીધા તો એને બે બારાંશ કહેશું. એક સાથે છે એ આપણે એને એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ ભાગ લીધા તો એને આઠ બારાંશ કહેશું. એક સાથે છે એ આપણે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ દુ ને દસ ભાગ લીધા તો દસ બારાંશ કહેશું. હવે આ ભાગ છે, આખા ખેતરનો આ ભાગ છે એ મિત્રો ફક્ત એક બારાંશ, એટલે એ સૌથી નાનો ભાગ થાય. આ ભાગ એક અને બે એટલે એનાથી થોડો ભાગ થાય બે બારાંશ. એનાથી મોટા છે આ એક બે ત્રણ અને ચાર ભાગ એટલે ચાર બારાંશ. એનાથી મોટો ભાગ છે એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક ખેતરના બાર ભાગ પડે એમાંથી જે આઠ ભાગ પડ્યા એ આ ચાર બારાંશ કરતાં મોટા થશે. હવે આપણે પાંચ દુને દસ ખાના લીધા એટલે દસ ભાગ છે બારમાંથી છે. આ મિત્રો આમને મેં તમે તમને સમજાય એ રીતે ચડ ચડતા ક્રમમાં લીધા છે. તો એક બારાંશ છે એ બધાથી નાના છે, એના કરતાં મોટા બે બારાંશ છે, એના કરતાં મોટા છે એ ચાર બારાંશ છે, એના કરતાં મોટા છે એક બે ત્રણ ચાર, ચાર દૂને આઠ ભાગ એટલે આઠ બારાંશ છે ને એના કરતાં મોટી સંખ્યા છે એ દસ બારાંશ છે. એટલે છેદ સરખા હોય, છેદ સરખા હોય, આ એક ખેતરના બાર ભાગ છે અને બાર ભાગમાંથી એક ભાગ હોય તો સૌથી નાના, બે ભાગ હોય તો એનાથી મોટા, ચાર ભાગ હોય તો એનાથી મોટા, આઠ ભાગ હોય તો એનાથી મોટા અને દસ ભાગ હોય તો એનાથી મોટા. એટલે એક બારાંશ, બે બારાંશ, ચાર બારાંશ, આઠ બારાંશ આ છે. આને મિત્રો આપણે ચડતા ક્રમમાં ગોઠવ ગોઠવ્યા છે એમ કહેવાય કે સૌથી નાની સંખ્યા છે એક બારાંશ હતી આ ચડતા ક્રમમાં. હવે ઉતરતા ક્રમમાં ગોઠવવા હોય તો આની આ સંખ્યા છે એ આપણે ઉલટા ક્રમમાં ગોઠવવાના કે દસ બારાંશ એને ઓછા, સોરી એની કરતાં ઓછા આઠ બારાંશ, એની કરતાં ઓછા છે એ ચાર બારાંશ, એની કરતાં ઓછા છે એ બે બારાંશ અને એના કરતાં ઓછા છે એક બારાંશ. આને મિત્રો આપણે ઉતરતા ક્રમમાં કહેશું. પહેલાં મોટી સંખ્યા લેવી અને પછી નાની સંખ્યા લેવી એને ઉતરતા ક્રમમાં કહીશું. પહેલાં નાની સંખ્યા લેવી અને ક્રમશઃ મોટી સંખ્યા લેતી જવી એને આપણે ચડતા ક્રમમાં કહીશું. એટલે આ આની તુલના થઈ ગઈ કે કઈ સંખ્યા નાની અને કઈ સંખ્યા મોટી. હવે છેદ સરખા હોય તો જેનો અંશ નાનો હોય ને તે મિત્રો છે એ સંખ્યા નાની થાય અને જેનો અંશ મોટો હોય તે સંખ્યા છે એ મોટી થાય. એ આપણા ખાસ ખ્યાલમાં રહેવું જોઈએ. હવે આનાથી ઉલટું થાય છે કે જ્યારે માનો કે આ એક બારાંશ છે, બરોબર, આ એક બારાંશ છે, એક બારાંશ. પછી અલગ રીતે લઈએ તો આ મિત્રો છે આ એક બારાંશ છે. હવે અહીંયા આપણે છે એ છેદ સરખા રાખવા છે, તો આ મિત્રો છે ને એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર ભાગ થયા. એટલે બાર ભાગ થયા એટલે એના ત્રણ ભાગ ગણીએ તો આ ભાગ છે ને એ અડધો થયો અને આ ભાગ અડધો થયો. તો આ આટલા ભાગને છે એ મિત્રો એક દૂત્યાંશ કહેવાશે. શું કહેવાશે? એક દૂત્યાંશ કહેવાશે. હવે આ ખાલી ચાર ભાગને લઈએ તો આને એક તૃતીયાંશ કહેવાશે. બાર ખાના છે પણ આપણે માત્ર એને ચાર ચાર ખાનાના ભાગ પાડી દઈએ તો આને એક તૃતીયાંશ કહેવાય. આના છ છ ખાના ખાન ખાનાના ભાગ પાડ્યા તો એક દૂત્યાંશ કહેવાય. હવે આને આપણે છે એ બબે ચાર ચાર ખાનાના ભાગ પાડો મિત્રો, આ ચાર ખાના, આ ચાર ખાના અને આ ચાર ખાના, તો ચાર ચાર ખાનાના ભાગ પાડો તો એના છે એ એક તૃતીયાંશ પડે. બાર ખાના છે એટલે એના જો ત્રણ ત્રણ ખાનાના ભાગ પાડો, માનો કે આ ત્રણ ખાના, આ ત્રણ ખાના છે, આ ત્રણ ખાના, તો આ ત્રણ ખાના છે એ બાર ખાનામાંથી ત્રણ ખાના એટલે એનો આપણે છેદ ઉડાડીએ તો આને એક ચતુર્થાંશ કહીશું. શું કહીશું? એક ચતુર્થાંશ. એટલે આ મિત્રો એક ચતુર્થાંશ. હવે જો આ આકૃતિ આની આ જ છે, પણ આપણે અહીંયા છેદ છે એ સરખા હતા, અહીંયા મેં અંશ સરખા કર્યા છે. તો એક બારાંશ એટલે માત્ર આટલો ભાગ થયો, એટલે આ સંખ્યા છે એ બધા કરતાં નાની થઈ. એક દૂત્યાંશ છે એટલે છ ખાના થયા, એટલે આ સંખ્યા છે એ બધા કરતાં મોટી થઈ. એક તૃતીયાંશ છે એટલે આ ચાર ખાના, એટલે આ સંખ્યા છે એ એક દૂત્યાંશ કરતાં છે એ નાની થઈ અને એક બારાંશ કરતાં મોટી થઈ. હવે એક ચતુર્થાંશ એટલે ત્રણ ખાના, એક તૃતીયાંશ એટલે ચાર ખાના છે. તો સૌથી નાની સંખ્યા કઈ? તો કે સૌથી નાની સંખ્યા છે એ મિત્રો આમાં એક બારાંશ છે ને એ સૌથી નાની સંખ્યા થઈ. આ સૌથી નાની સંખ્યા, કારણ કે બાર ખાના જે છે એક ખેતરના બાર ભાગ પાડ્યા અને એમાંથી માત્ર એક ભાગ એટલે એક બારાંશ સૌથી નાના થયા. હવે આ એક તૃતીયાંશ છે એનામાં ચાર ભાગ આવે, કારણ કે એક સરખા ચાર ભાગ પાડો, ત્રણ ભાગ પાડો એટલે એક તૃતીયાંશમાં ચાર ભાગ આવશે અને એક ચતુર્થાંશમાં ત્રણ ભાગ આવશે, એટલે એના કરતાં એક દૂત્યાંશ કરતાં સહેજ મોટા એક ચતુર્થાંશ થયા. એના કરતાં આ ચાર ભાગ છે, ચાર ભાગ ચાર ભાગ ચાર ભાગ, એટલે એક તૃતીયાંશ છે એના કરતાં મોટા થયા અને એક દૂત્યાંશ છે એની કરતાં મોટા થયા. તો આની આ બાબત તમે સમજવામાં સહેજ કોન્સન્ટ્રેશન કરશો, એકાગ્ર બનશો તો જ આ વાત સમજાશે, નહીંતર આ જે છેદ સરખા હોય ને તો એની નાની મોટી સંખ્યા છે એ તરત જ સમજાઈ જશે, પણ આ સંખ્યા સમજવી થોડી તમારા માટે છે એ કઠિન છે. એટલે અહીંયા અંશ સરખા, જો છેદ સરખા છેદ સરખા છેદ સરખા હોય ને મિત્રો, તો અંશ નાનો તે સંખ્યા નાની, અંશ નાનો નાનો તે સંખ્યા તે સંખ્યા નાની. અહીંયા અંશ છેદ સરખા, આના બધાના છેદ સરખા છે, અંશ મોટો તે સંખ્યા મોટી, અંશ મોટો તે સંખ્યા મોટી. હવે અહીંયા ઉલટું બનશે. અહીંયા અંશ સરખા છે, જો અહીંયા છેદ સરખા, આ બંનેમાં છેદ સરખા છે, તો અંશ નાનો તે સંખ્યા નાની, અંશ મોટો તે સંખ્યા મોટી. આપણે આને ચડતા ક્રમમાં ગોઠવ્યા અને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા. હવે અહીંયા ઉલટું બને છે. અહીંયા અંશ સરખા છે. શું છે? અંશ સરખા. અંશ સરખા હોય, અંશ સરખા તો છેદ મોટો તે સંખ્યા નાની, છેદ મોટો તે સંખ્યા છે એ નાની બને. એટલે આ છે એ મિત્રો ચડતા ક્રમમાં ગોઠવ્યા. આ એક બાર છે, અંશ સરખા છે અને છેદ મોટો છે. આ બાર મોટા, એનાથી ચાર નાના, એનાથી ત્રણ નાના, એનાથી બે નાના. એટલે જેમ છેદ મોટો હોય એમ સંખ્યા નાની, છેદ નાનો થતો જાય એમ સંખ્યા છે એ મોટી થતી જાય. આ ચડતા ક્રમમાં આપણે ગોઠવ્યા છે. હવે આને નાને ઉલટા ક્રમમાં ગોઠવવા હોય, ઉતરતા ક્રમમાં, તો ઉતરતા ક્રમમાં આ અંશ સરખા છે એટલે જેનો છેદ નાનો હોય ને તે સંખ્યા બધાથી મોટી હોય. એક દૂત્યાંશ બધાથી મોટા, એનાથી મોટા એક તૃતીયાંશ, એના સોરી ઉતરતા ક્રમમાં એક દૂત્યાંશ બધાથી મોટા, એક તૃતીયાંશ એનાથી નાના, એક ચતુર્થાંશ એનાથી નાના ને એક બારાંશ એનાથી નાના. એટલે અહીંયા ચડતા ક્રમમાં હોય ત્યારે આની વ્યાખ્યા આવી થાય, આ વ્યાખ્યા થાય કે અંશ સરખા હોય તો છેદ મોટો તે સંખ્યા નાની, અને અહીંયા અંશ સરખા, આની વ્યાખ્યા આવી થાય કે અંશ સરખા, અંશ સરખા હોય તો છેદ નાનો, છેદ નાનો તે સંખ્યા છે એ મોટી થાય. એટલે આખી વાત છે ને એ મિત્રો વિરોધાભાસી છે. છેદ સરખા અંશ નાનો તો તે સંખ્યા નાની, છેદ સરખા અંશ મોટો તો તે સંખ્યા મોટી. અહીંયા અંશ સરખા હોય તો છેદ મોટો હોય એ સંખ્યા નાની, અને અહીંયા અંશ સરખા છે એટલે છેદ નાનો તે સંખ્યા મોટી. છેદ સરખા હોય એટલે અંશ નાનો તો નાની, અંશ મોટો તો મોટી.
છેદ સરખા હોય ત્યારે, અંશ સરખા હોય ત્યારે છેદ નાનો તો તે સંખ્યા મોટી અને છેદ મોટો તો તે સંખ્યા નાની. આટલી આનાથી આ જે છેદ સરખા હોય તો એમાં અંશ નાનો તો નાની, અંશ મોટો તો મોટી. અહીંયા અંશ સરખા હોય એટલે છેદ નાનો તો તે સંખ્યા મોટી અને છેદ મોટો તો તે સંખ્યા નાની. આ બંને બાબતો છે એ પરસ્પર વિરોધી બાબતો છે. તો મિત્રો, આપણે આમાં શુદ્ધ અપૂર્ણાંકનો ખ્યાલ મેળવો. શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, મિશ્ર સંખ્યા અથવા તો મિશ્ર અપૂર્ણાંક કોને કહેવાય, કઈ સંખ્યાને નાની કહેવાય, કઈ સંખ્યાને મોટી કહેવાય, આટલી બાબતો છે એ ભણ્યા. હવે આગામી પ્રકરણમાં છે એ આપણે અપૂર્ણાંકોના સરવાળા કરતા શીખવાડશું, શીખશું આપણે. મારો આખો વિડીયો જોયો તે બદલ આપ સૌનો આભાર. તો મળીએ છીએ બીજા વિડીયામાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.